Dhari ના ખોડિયાર ડેમના 9 દરવાજા 61 વર્ષ બાદ બદલવાનો અવસર પ્રાપ્ત થયેલો છે. આ નિર્ણય લેવામાં આવ્યો છે એપ્રિલ માસમાં. Dhari નજીક શેત્રુંજી નદી પર બનેલા ખોડિયાર ડેમના 9 દરવાજા ડેમ બન્યાના 61 વર્ષ પછી બદલવાનો તંત્ર દ્વારા નિર્ણય લેવાયેલો છે. આ ડેમમાંથી સિંચાઈ તથા લોકો માટે પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ નવા દરવાજા લગાડવા માટે ડેમને તળિયા ઝાટક એટલે કે ખાલી કરવાનો તંત્રએ નિર્ણય લીધેલો છે. Dhari નજીકનો ખોડિયાર ડેમ 1963ની સાલમાં બનાવવામાં આવેલો હતો. આ ડેમ 9 દરવાજાનો બનેલો છે, જે દરવાજા 1963ની સાલમાં જ લગાવવામાં આવેલા હતા. ત્યારબાદ ક્યારેય ડેમના દરવાજા બદલવામાં આવેલા જ નથી. પાછલા 2 દાયકા દરમિયાન આ ડેમ અવારનવાર છલકાયેલો છે અને વર્ષના મોટા ભાગમાં દરવાજાની ટોચ સુધી ચલોચલ પાણી ભરેલું હોય છે. જોકે આટલા સમયગાળામાં દરવાજાને કોઈ ખાસ નુકસાન થયેલું નથી. એટલું જ નહીં, આ દરવાજાઓમાંથી પાણી પણ લીક થતું નથી. તાજેતરમાં જળ સંપત્તિ વિભાગની મિકેનિકલ વિંગ દ્વારા અહીં જળાશયની ચકાસણી હાથ ધરવામાં આવેલી હતી અને તેમણે ડેમના દરવાજા બદલવાનો નિર્ણય લીધેલો હતો. આ માટેની ટેન્ડર પ્રક્રિયા પણ હાથ ધરાઈ છે, જે અંતર્ગત મે માસમાં ડેમના ઉપરના તમામ 9 દરવાજા બદલી નાખવામાં આવશે. સાથે સાથે નીચેથી પાણી છોડવા માટે 2 HR gate પણ બદલી નખાશે. આ માટે જ એપ્રિલ માસમાં ખોડિયાર ડેમ તદ્દન ખાલી કરી નાખવામાં આવશે. સિંચાઈ માટે પાણીની જરૂર હશે તો કેનાલમાં પણ છોડાશે અને બાકીનું પાણી નદીમાં વહાવી દેવામાં આવશે. તંત્ર દ્વારા મે માસમાં જ નવા દરવાજા લગાવી દેવાશે, જેથી આગામી ચોમાસામાં આ ડેમ ફરી ભરી શકાય. હાલમાં આ ડેમથી વિસાવદર જૂથ પાણી યોજનાને પાણી અપાય છે, જે વિતરણ ખરા ઉનાળે અટકી પડશે. સિંચાઈ વિભાગ દ્વારા આ દરમિયાન ડેમમાંથી કાપ કાઢવાની કાર્યવાહી પણ કરાશે. ડેમના તળિયે રહેલા 2 SR gate પણ બદલી નખાશે. ખાલી ડેમમાંથી કાપ કાઢવાની પણ કાર્યવાહી થશે. એપ્રિલમાં ડેમનું તમામ પાણી છોડી દેવામાં આવશે, જેથી આવતા ચોમાસે ડેમ ફરીથી ચલોચલ ભરી શકાય.